ધકેલવામાં આવ્યા છે. આપને સીધા જ લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ અમારા માધ્યમથી કરી રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજના અગ્રણી ptJadeja છે તેની પાસા હેઠળ પોલીસ દ્વારા જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. અમદાવાદ સાબરમતી જેલ ખાતે હાલ પાસા હેઠળ જે છે તે ક્ષત્રિય સમાજના અગ્રણી ptJadejaને જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. સીધા જ લાઈવ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ છે અમારા માધ્યમથી કરી રહ્યા છીએ.
ptJadeja તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. ptJadeja તુમ આગે બઢો, ptJadeja તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ.
એક મિનિટ.
નમસ્કાર દર્શક મિત્રો,
ચિંતા કરતા નહીં હો.
હાર્દિક સ્વાગત છે.
બધા ભેગા છીએ તમારે.
પોલીસ દ્વારા જે છે ક્ષત્રિય સમાજના અગ્રણી ptJadejaને.